આમ જો તો હવારનો હંજવારી કાઢે, હરવે હરવે હંજવારી કાઢે હે, હજે કેટલું કામ હે, શું કરવું? લે હજી આ ઠામડા પીડા ઠામડા ના ધોયા, હાવ ખોટી નો હો, કામ કર નકર તારી સોટલી હેને હરગાઈ દે.
ના, મારી સોટલી નો હરગાતા, લાવ ઠામડા ઉટકી જાઉં.
આ ઠામડા ઉઠે ક્યાંય હાવ કામ સોટતો હે, શું કરવું આનું?
ડોશી કેટલી ભૂંડી છે, મને ઠામડા ધોવરાવે, હાંધું કામ કરાવે, મારી સોટલી હરગાવે છે, નકર લાયક આવ્યા ઠામડા ઉટકી વાળું. ડોશી સોટલી દઈ દે ને પછી ડોશીનો વારો કાઢી વાળું. હમ
હે, કોનો વારો કાઢવો હે?
કોઈનો નહીં.
હજે આ તું શું કરે? આ ઠામડા હજે ને ધોઈ દો. આમ જો ઓલા બાજરામાં પાણી વારવા જવાનું છે.
ના, એ આપણે ઠામડા ઉટકીને જાઓ પાણી વારવા.
હા, અને આમ જો અરે પાછો સકલા ઉડાડતો જાય છે.
એ હો,
હા, નકર તારું સોટલું હું હે ને હરગાઈ નાખી.
ના ના, મારી સોટલી દઈ દીધી ને પછી.
હા, પછી દઈ જ દેવાની છે હો.
એ હા,
હા.
ડોહાને વારો કાઢી વારો હોય ગયા.
વીસ, ત્રીસ, ચાલીસ, પચાસ, સાઠ, સિત્તેર, એંસી.
અય, ઈ રમવું નથી.
હા,
આ ગોરામાં જરાય પાણી નથી. આ એક બોકણું કડવીમાં કુવે જઈને પાણી ભરી આવો જાઓ.
પણ તમે ભરી આવો ને.
હવે સાનો મુનો રે, આયા મારે હજી ઘણું કામ છે, નકર પછી તારા બાપાને કહીશ તો મારશે.
એ હો.
હા જાવ હાલો, બે ભાઈ જઈને ભરી આવો પાણી. એટલી નો ખબર પડે.
રોચે હાલે કાંઈ પાણી ભરી આવી, પછી દડે રમવા જવાનું, કુલીઓની વહી જાય છે.
હા હોય ત્યાં.
હાલે કાંઈ પાણી ભરી આવી. અરે રોચા, ઓલું કોણ ઠામડા ઉટકે હે?
જો સી ખબર હોય ત્યાં.
તો જો કાળા બરલાડા જેવું લાગે હે.
હા હોય ત્યાં, આમ જો તો ખરી બે શિંગડા વાળું.
હા ઓ રોચા, એને જ બે માથે શીંગડા હે.
એ ભલે નો હાલ આપણે પાણી ભરીને વી આવશું પાછા.
હાલ. આ તો ભૂત જેવું લાગે રોચા.
હા ત્યાં એ તો ભૂત જ લાગે હે.
ભાઈ રોચા, રોચા ભાઈ, આ તો તારો ભૂત થયો.
હા હોય ત્યાં.
શું કરવું? આ પડામાં હુવા જાય અને ખાટલો લઈ જાય, પણ પાછો ખાટલો લાવવાની તો ખબર જ ન પડે. શું કરવું? એટલે એ તમે બે ખા પાછા આયા પાણી ભર્યા વગર?
શું ભૂત થયું? ભૂત કડીમાનિયા.
હવે જાને ખોટી ના, આ પાણી ભરવા ન જાવું હોય એટલે મારા દીકરા ગમે એ બાના કાઢી નાખે.
ના મમ્મી, હસકા ભૂત થયો અને કડીમાની ઝાવડા ઉડકતું તું.
લે બોલ, છે તમને કાંઈ શરમ જેવું ખોટી ના હાવ?
હાલો તમને દેખાડું.
હા, મને દેખાડાય છે છે ભૂત.
હાલો.
હાય,
લે એ કારો એ
મારે ઘરે જાવું.
એ ડુઆ, એ હાલો તો
લે, હવે આ ભૂતરું કેમ રોવે હે ડોશી?
એને ઘરે જાવું હે.
લે, મારા બેટાને ઘર સાંભળ્યું.
હા
લે એ લે, આ ડોશી ઓલી સોટલી લાય, હરગાઈ નાખું તો સાનું માર.
મારે છોકરા ઘરે વાત જોઈએ.
એ મને ખબર છે, હજી અમારું કામ પત્યું નથી, તને ક્યાં કાઢું?
શું કામ કરવાનું?
હજી ઓલું પાણી વારવાનું બાજરામાં, આમ જો બાજરો લણી અને પછી જવાનું તાર. લે હા, હવે આમ જો તું સાનું રહી જા, હમણાં તને શેરો ખવડાવવાનો છે. તું આમ જો કુવા આગળ જા, ઓલી સાતે જો ને એ આમ આંગળી અડાડજે એટલે ચાલુ થાય છે ડેટકું.
એવું.
હા જા, જો આમ સાનું રાખે. લે
હા, અને ડુઆ આપણે એને જવા જ નથી દેવું, કામ એની પાસે જ કરાવું બધું.
હા
હા, એ તો ખોટું ખોટું કહેવાનું જ હોય.
હા, આ તો મારો પ્લાન હતો. લે ડોશી,
હા ડુઆ, આપણે હેલાવ કઈ કામ જ નહીં કરવાનું, આરામ જ કરવાનો.
હે ને?
હા હાલો હાલો.
શું કરવું? આખા ગામમાં ધોકો લઈને આટો ફર્યો પણ હડકાયું કૂતરું જડ્યું નહીં, ને એક ધોકા લાંબુ કરી નાખે. લે એલી એ એ કહું છું, આ બારદન લઈને ક્યાં ઉપડી?
હા, આ જો ને, આ બેને એને મેં કડવીમાન કુવે પાણી ભરવા કાઢ્યા હતા, તા મારા દીકરા મારા બે પાસા આયા કે કડવીમાન ન્યા કે ભૂત છે અને એ પાછું કે ઠામડા ધોવે. લ્યો,
<laughs> હું તારું બાપ કોઈ દી ઠામડા ધોવે? ભૂતને શું ભૂખ હોય કે ઈ ઠામડા ધોવે?
એટલે તેને આને પાણી ભરવા ન જવું હોય ને એટલે આવું કરે. બોલો,
હવે પણ તુંય છોકરા હારની થઈ જાય, ગઢી થઈ પણ તને કોઈ દી ખબર ન પડે. <laughs> હાલ હવે સાની મુની ની ઘરે, કઈ અહીંયા થોડુંક ભૂત હોય એવો વાત કરે તું?
ને જોવા ન જાવું?
ના ભાઈ, અહીંયા શું જોવા જવાનું હોય વાત કરે.
હા તો હાલો, આ આમ થાય ખોટી ના જ છે
અને આજ તો હેરાન થઈ ગયો, ગામમાં હડકાયું કૂતરું થયું છે અને હવે આખા ગામમાં રેગડ્યો પણ કૂતરું હાય થાયું નહીં, લગભગ એને વાડિયું મટી ગયેલું.
કા? હે, હા એવું હોય છે કઈક.
અને પછી ધ્યાન રાખવાની છો.
હા તે એટલે જ તેને હાલો.
હા, નક હડકાયું કૂતરું કરડે તો માણા કે હડકવા ઉપડે.
હા હા તે હડકવા તો ઉપડે જ તેને.
હા, હાલ ગાય કા ઘરે. હાય લાય પાણી પા, પાણી પા.
હવે પાણી છે જ નહીં.
હે
હાલે તો કહું છું, આને ભરવા કાઢ્યા હતા પાછા આયા.
પણ નાખતી જો, નાખતી જો, ઘરે હોય તો પાણી નથી ભરી રાખતી, તો મારે પાણી ભરીએ.
હા તે હારું, હાલો તો હું ભરી આવું.
જા ફટાકે આય.
હા તે જાઉં હું.
છોકરા બધું કામ કરે, છોકરા બિચારા શું કામ કરે?
હા પણ એટલું તો કરી દે કે ને.
મારા હામું બોલે. જા જા તું ફટાકે. અને ઘોડા ખાઈને ઊભા હું તમારા બાપને હવે ખાવા દ્યો.
હા, એ હા.
હા.
લા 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 લા, ઓય બાપા રે ભૂત!
લે આ કોણ રોતું જાય? લે આ તો ઓલી ભૂરી જ છે.
હે ભૂલી જાય મારી બેટાને કેમ તોડે દે છે ડોશી?
હા, એ ભૂતને તમે કુવે ના કાઢ્યું તો આ પાણી ભરવા ગઈ છે તો બીવરાવી છે.
હા હે અમારું બેટું ભૂત થયું ને એ નો હા ખાય હો ડોશી.
હા હા ડુઆ જાવ તમે એને હેને કઈક મારો એટલે ખબર પડે, નકર કોકને હેને મારી નાખશે.
એ તારું હાચું હો ડોશી.
હા જાવ જાવ.
હા હું જોઉં લે.
હા
અલી શું થયું?
એ બેરુ,
એ હાસુકલા ભૂત હતું એલી?
એ આ બેરુ કડીમાન કુવે ભૂત હતું.
ના હોય ભાઈ, એમ નહીં, કડવીમાં ની ભૂત હતું, કડવીમાં ની કોઈ ઘરે નતા?
હા, ના મેં કોઈને દેખ્યા નથી.
એ મારું દીકરું એની વાડીએ ભૂત આવી ગયું.
હા એટલે તેને બેરુ છોકરા કહેતા હતી હાસુ હો,
હા, છોકરા કહેતા તી હાસુ, છોકરા કોઈ દી આપણા ખોટું ન બોલે.
એટલે તેને.
હા તો કાંઈ વાંધો નહીં, મુંજાવાનું નથી. હાલ મારી હાલ
હા હાલો.
હાલ, કાંઈ આ ભૂત છે ને કા હું છું?
હા બેરુ,
આમ તો હું કૂતરાને ભાંગવા જ ગયો પણ કૂતરો હાથમાં ન આવ્યો, આખે ભૂત ને ભાંગી નાખો.
હા હાલો.
હાલ
હા
અલી આય સાસે ભૂત, ભૂત ને બોલાય એટલે ભૂત છે ને કા હું છું?
હા, એ આયા નતું.
ઓય મુનિયા લે.
એટલે કડવીમાં તમે ઘરે છો કે તમને કઈ ખબર છે?
હા એ શું?
એ તમારા કુએ ભૂત થયું.
એ ભૂત જેવું નથી.
બીવો માં એટલે એ પડાવ બીવો માં તમે
એટલે આ ભૂત તમારી વાડીએ
પાર વેલું છે મારું.
પારેલું છે?
હા
અરે બાપ રે, મેં કીધું તમને નહીં ખબર હોય ને એટલે હું ધોકો લઈને આવ્યો. મારી બાયડી કુએ પાણી ભરવા આવી ને કે અહીંયા કે ભૂત હતું.
અહીંયા મુનિયા ઓલા કુએ છે ને ડેટ તો સારું કરવા કાઢ્યું તું.
હે?
હા
અરે બાપ રે, આ બધું કામ કરે?
લે તો
જોયું, તારું બાપ ભૂત હોતા કામ કરે.
એ.
હા તો મારા છોકરા બીવી ગયા, પાણી ભરવા આવતા હતા તો કે ભૂત ઠામડા ધોવે. કે મેં કીધા નવી વાત સાંભળી કે ભૂત થોડું ઠામડા ધોવે, એને શું ભૂખ હોય?
એ હાચું હો.
અને
તે એમને આ કેમ કરતા ભૂત પાડી તમે?
એ બધી વાત ન કરવાની મુનિયા.
હે
હા આ તાન માનું છે લે.
હે, આ પાછો મારે કઈ કામ જ મોકલજો.
હો હો હો
હા હા
હા, અને હું તને હું કહી દઉં, અમાર હગા આવે ને એને હેરાન ન કરતો હો.
હા, એ થોડો ઠપકો રાખવો.
તું જા જા જા, હું કહી દઈશ હો. હે.